જે બગીચો ક્યારેક બંજર જમીન બની ગયો હતો, આજે ત્યાં હરિયાળી લહેરાઈ રહી છે. લાઠીના નગરજનો માટે ખુશીના સમાચાર છે કે રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે પુનઃવિકસિત થયેલું ભવાની garden હવે શહેરનું નવું નજરાણું બની ગયું છે. અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ દસ હજાર નવસો ને છત્રીસ ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલા આ બગીચાની કાયાપલટ કરવામાં આવી છે. બગીચાની મધ્યમાં સ્થાપિત શ્વેત અશ્વોનું આકર્ષક ફાઉન્ટેન મુલાકાતીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું છે. આ માત્ર બગીચો નથી, પણ દરેક વય જૂથના નાગરિકો માટે એક સંકુલ છે. અહીં બાળકો માટે સ્પેશિયલ પ્લે એરિયા, સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે ઓપન જીમ, શાંતિ માટે યોગ સેન્ટર અને વિદ્યાર્થીઓ માટે નોલેજ સેન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. આજથી થોડા સમય પહેલાં જે જગ્યાએ જવાનું લોકો ટાળતા હતા, આજે લાઠીની સુંદરતામાં ચાર ચાંદ લાગી ગયા છે. બ્યુરો રિપોર્ટ, Mumbaisamachar.